નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં સૌપ્રથમ જાણીશું ગાંધી ઇરવિન કરાર વિશે. આજના દિવસે વર્ષ ઓગણીસો એકત્રીસમાં ગાંધી ઇરવિન કરાર થયો હતો. આ કરાર રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી અને તત્કાલીન વાઇસરોય લોર્ડ ઇરવિન વચ્ચે થયો હતો. આ કરાર એસ આર જયકર, તેજ બહાદુર સપ્રુ અને શ્રીનિવાસ શાસ્ત્રીના પ્રયાસોથી પાંચ માર્ચ ઓગણીસો એકત્રીસના રોજ થયો હતો. આ કરાર અંતર્ગત સવિનય કાનૂન ભંગ આંદોલનને સ્થગિત કરી દેવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. ઉપરાંત કરાર હેઠળ ભારતીયોને મીઠાના ઉત્પાદનનો અધિકાર અપાયો. ત્યારબાદ જાણીશું ગંગુબાઈ હંગલ વિશે. આજના દિવસે વર્ષ ઓગણીસો તેરમાં ગંગુબાઈ હંગલનો જન્મ કર્ણાટકાના ધારવાડમાં થયો હતો. તે હિન્દુસ્તાની શાસ્ત્રીય સંગીતના પ્રખ્યાત ગાયિકા હતા. તેમની આત્મકથા નન્ના બદુકીના હાદુ, મતલબ મેરે જીવન કા સંગીત શીર્ષકથી પ્રકાશિત થઈ હતી. ભારતીય શાસ્ત્રીય સંગીતમાં તેમના મહત્વના યોગદાન માટે ભારત સરકાર દ્વારા તેમને વર્ષ ઓગણીસો એકોતેરમાં પદ્મભૂષણ અને વર્ષ બે હજાર બેમાં પદ્મ વિભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે જોતા રહો WebSankul Official. Thank you so much. જય હિન્દ, જય ભારત.